હા બેટા મંગા,
હા.
એ સોન ઉપર બેઠો તને બુદ્ધિ છે?
સરપેટ.
એટલે સલ્ફેટ એટલે આપણે રોજી રોટી છે.
આ બે છે, આ તો ખાટલા ટૂટો ટૂટો થાય એટલે બે જ ગયો તે.
એટલે પણ ઉભો થા.
લો.
એટલે ભાઈ જીતુ, આ ભત્રીજાને તારા નહીં કહેવાતો કે સોન ઉપર બેઠ્યો?
હા બોલો ને. બે ત્રણ વાર કહું એમને.
હા.
કહ્યું અને પણ હારો ઉભો ના થયો. આગેવાન ના કહ્યું મેં?
સાચી વાત છે, સાચી વાત છે કે મેં કીધું.
અભી ખાટલા પર બે તો ખાટલો ભાજી જાય તો.
આ આપણો ભાઈ છે.
હા, આપણો ભાઈ એ મને ખબર છે.
ના થોડી.
હા.
બરાબર, આપણો મોટો એટલે થોડુંક આગેવાન તરીકે રહી શકે.
હા.
આ મોટો ભાઈ છે આપણો, બરાબર.
હા, એમ જ ને.
આ મોટો જે કે ને એમાં જ આપણે કરવાનું હોય, બરાબર.
હા,
પણ આ તો મારી સલાહ થોડીક, અને હું શું કહેવા માંગુ મોટા ભાઈ, જો આપણે આ બે કુટુંબ છે, આપણે ગાબા કુટુંબના, બરાબર, અને એવા ધીરા કુટુંબના,
હમ. સાચું. હમ. સાચું.
બરાબર.
ધીરુ ડોહા અને ગમુ ડોહા, એ બે ભાઈ, એ બે ભાઈ એટલે આપણા ડોહા ગબુ ડોહા અને બે ધીરુ ડોહા, એ બે ભાઈ હતા, બરાબર.
હા. હમ.
હજુ આપણે જો 60 વીઘા જમીન હે ને, બેરી જ છેડીએ છીએ, અલગ પાડી નહીં.
હમ. સાચી વાત. નહીં.
પણ આપણે તો એટલું કહેવા માંગીએ, હંપ હોય
હા.
તો જંભોય.
તો જંપ હોય, એટલે આપણે હે ને હંપ રાખવાનું.
સાચી વાત.
સાચી વાત.
અને હંપ કેવું રાખવાનું જરૂર છે ખબર? આપણો મંગો છે કુવારો,
ઓય.
આપણે તો આપણા મંગાની ચિંતા છે.
ચિંતા, સાચી વાત.
વસ્તુ શું, આપણે ભેરા રહીએ ને એટલે મંગો પૈ નહીં જાય ને તો ભેરા રહેવાનું.
હમ. એની જાય.
એ તો સાચી જ વાત છે ને.
હા,
આપણે મંગાણ પેલા વરઘોડું વરઘોડું ફેરી ગઈ.
એટલે વરઘોડો બધું જ ફેરવી દેવાનો યાર.
હવ.
પણ હજુ આપણે હંપ રાખવો પડશે.
હમ, રાખવું પડે આપણે, સાચી વાત.
હમ હમ ફૂલ હમ.
ફૂલ.
આપણે કે 60 વીઘા હોય એટલે બહુ એ નહીં કરી નાખવાનું જરૂર, સમજ્યા?
સાચી વાત, સાચી વાત.
હોય.
હમ.
અને ભાગલા પડે ને ખેતરમાં ઓટો મારી આવવાનો,
હા. હા,
હા.
કયો ભાગના આપણે કઈ જમીન લઈ લઈએ આપણી રીતે જ લેવાની, આપણે ઓટો મારી આવવાનો જ.
બરાબર.
અને જો સારું આજે નવું વર્ષ છે, નવા દાડા છે, બરાબર.
હમ. સાચી વાત.
અને આજે એ ભયો તો આપણને મળવા આવશે જ, એટલે થોડીક વાઈટ જોઈએ.
હોય. આવવાના જ. આવશે જ. હવ તે બેહો.
બે હવે મગા બેટા,
બે.
હમ.
એ રોજ ઉપર ના બે. આપણે આ શું હે, આપણા બાપ દાદો રાખેલા, ખબર છે?
હવે આપણે ન્યાજે બેસી જવાનું.
હા, બેહો લાલભાઈ.
એના લીધે આપણા પાક પકડે.
લાલભાઈ બેહો.
ભાઈ બે હવે બસ.
બે બેટા તું
ન્યાચે બેસો ને બરોબર.
હા ઉપર બેટા, આવડે આવશે.
હવે મારે હે ને બધા ભાઈ આમ ભેગો થવું પડશે, હવે મારે જવું પડશે.
રોજી.
હો.
એ રોણોજી, એટલે એકલા એકલા ચો તમે આગળ મળવાય ના નવા વર્ષમાં.
લે રામ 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 રામ.
રામ રામ રોણાજી. તારો તમે ભૂલી જ ગયા? હારા હગા ભાઈને તમે ભૂલી ગયા, આમ ચો જાવ?
પણ અલે માં કહું લાલભાઈ ને એમને મળીને એમને લઈને તમારે ઘેર આવું એમ.
હા કલોજી આવાય ખરા ને, એમના પેલા દારૂડે એમનો ભાઈબંધ ખરો ને પા, એ એમ મળવા
હોય.
અલે એવું નહીં, હું મગ એમને મળીને આવું અને એમને બધાને લઈને તમારે ઘેર આવું એવું મેં વિચાર્યું.
વહેલા જશે. હા પણ આફર આપણે હે ને એ દારૂડે નહીં હજી ચા પાણી નાસ્તો અહીંયા કરીએ.
હા
લે હેડો.
હેડો.
હા અને પા તઈ જઈ ભાઈઓ વાળું ગાયન ગાજે એટલે એમને હાલ લાગે.
હા હા
હા હા તમે ગાજો.
હું ગઈ હું ગઈ. હા હા.
હા કે હા
યા ભયો આયા નવા દાડા.
અલે અલે
એ ભલા બોરી રામા ભલા બોરી રામા ભલા બોરી રામા ભલા બોરી રામા.
આ બોરી રામા
એ ભાઈ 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 મળો મળો નવા નવા ની અંદર.
રાણુજી.
હા હા
ઓ વાંગાજી, અરે આ મારો. આયો ખરો, આયો તારા બેહો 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 બેહો.
ભલે લાગે તમારો
આજે એકાય કાકા ના છોડે, એકાય કાકા ના છોડે.
આ
પણ ના જશો તો પજેલા જેવું આજે 9 વર્ષ થયું.
હા હા આ વર્ષે તારું લગ્ન થઈ જશે બરાબર, કમ્પ્લીટ.
500 નોટમાં 500 ની
હા આશીર્વાદ આશીર્વાદ આલો આશીર્વાદ.
એવા તો બધા આશીર્વાદ.
કડક થી 500 ની આલે કે
એટલે આવો એ સ્માર્ટ બની ગયો નહીં તમારે મંગો ચશ્મા બસમા
પૈનાનો ને પૈનાનો ને અને નવું વરસ છે, આ છોકરો થોડો છે.
નવો લુગડો તો પહેરે ને.
આ વર્ષે આ અમને પગે લાગ.
ચાલો દે મળો.
આપણો તો નહીં ફોન.
હાય હાય
કાકા કાકા
હે ને
તમારે આશીર્વાદ આલો. હું આશીર્વાદ તો અમને આલે.
બધા આ એવું લાગે છે.
મંગા અત્યારે બહુ જીદ નહીં કરવાની નવા વર્ષમાં.
હા
આપણે આપણે કુટુંબમાં બધું જ છે, તાર લગ્ન કરે એટલે બધું જ સપોર્ટ મળશે બરાબર.
એમ કહું હોય
હાર બેટા બેટા જે મળી એમ ફૂલ ને ફૂલની પકડી આપણે રાજી રહી જાવ.
પહેરવાનું નહીં તાર પકડી.
ફોન દાદા રાખીને કોઈ હાલતો ના પણ.
બાથિયાજી આપણે પાસે 60 વીઘો હે બરાબર.
હા હા
60 વીઘો માં આપણે 40 વીઘો તો આપણે તમાકુ કરી છે,
હા હા આ વર્ષે સારો ભાવ આવ્યો ને.
હા
5 વીઘો પેલી કેરો કરી છે.
લે નાથુજી એટલે બેહો નહીં,
એટલે બે તો એ તો અમાર રોજી રોટી હે.
ના રોજી રોટી છે યાર.
એટલે પણ ન્યાચે બેહો, પણ બેહા ઉભા રહ્યો મને નહીં
તે બે હતી.
પેલો
ગમતું.
તમે ઉપર.
હાઈન કોથરો વાળેલો ને સલ્ફેટ નો, એમાં એક વધ્યું.
હા હા
પેલો કકડો હતો, કકડામાં ગયું ના.
સારું સારું તમે સલ્ફેટ આલેલું ને મને એ
ઓહો
હા
સારું. અને નવા વર્ષમાં આપણે ને આપણે ખેતી બદલી લે, કેરો મરચું એવું કરીએ 60 વીઘા,
5 વીઘો કેરો હે યાર.
પણ બીજી વધારીએ.
મારી ઈચ્છા એવી તરબૂચ તરબૂચ
હા બસ જો
અને પેલા હે ને પેલું
તરબૂચ.
તરબૂચ કરવાનું કહો બરાબર.
હા
હે બુડો હાચવા એવા આવે કોઈ દા લે આપડા.
ઝાટકા મેલ દેવું, ઝાટકા ખાલી એક જ વીઘું કરવાનું.
હું તમને શું કહેવા માંગુ છું, ઝાટકા મારી વાત સાંભળો મારા ભાઈઓ, આપણે એવું કરીએ હે ને એટલે માટી ઘરમાં પડી રહેવાનું થાય.
પેલું વીખું પડી એમાં મફરીઓ કરી દઈએ. હા
વસ્તુ આપણે જે જે થતું હોય ને હમણાં હેડવા દો, પછી ભાગલા પાડ્યા પછી મફરીઓ કરી તો છૂટી આપણે, પણ આપણે હેડવા દો, સમજે?
ઓય આપણે હે ને
શું બોલો ને?
અમને હે ને એવી એવી ખેતી કરાવીએ, એવી એવી ખેતી કરાવીએ ને નેચાને પાડી દઈએ. કે આવે ઊંચા આવે ને એ આપણે ઊંચા ના જવા જોઈએ. પેલો એમનો જીતો શું કે, જીતુભાઈ શું કે, બરાબર તરબૂચ કરીએ.
હા શું કહેતા? હા
તરબૂચનો ભાવ વાપર્યો તમે, એટલે આપણા ઊંચા જતા રહે.
હોય ને,
એટલે તમે હે ને એમને જે ખેતી કરે ને નેચા બેહાડો. ખેતી એવી કરાવવાની, ખર્ચો બહુ કરાવવાનો.
આ નહીં, આ રોનો નહીં, તમે ટેન્શન નહીં લેવાની.
એટલે આપણા એ જો આ જે મકાન છે ને એમથી મકાન હે ને ધાબુ ના ભરાવવું જોઈએ, તમને ખાસ કહું, બરાબર?
હા અલ્યા આ બુડો મને ના કેવું પડે.
હા હા બરાબર લાલભાઈ.
અને એક વાત કહું કે હવે હું ટૂંક સમયમાં ઘર બનાવવાનો છું,
હા સારું, અમન તો તમે પ્રગતિ કરો એટલો અમને આનંદ છે.
બે માળનું, બરાબર?
અરે બેનો નહીં, ચાંદનું બન્યા લે તું અમારા અહીં નોણો ને, તું ટેન્શન લેસ ના.
હા એમ.
આપડા મોટા ભાઈ જો, મોટા ભાઈ જો, ખાલી વાઘ દેવા જો.
જો લાલભાઈ,
હા તાર ભાઈ ફૂલ સપોર્ટ કરજે તને.
બસ.
બસ એવું જ.
લાલભાઈ ને સારું તમે, અમે જો અમે ત્રણ ભાઈ હંપીને જેવા ઘરો બનાવે, એક જ લાઈનમાં બનાવે, એક જ ઘેર.
હા બરાબર.
હા
પણ તમે અમે એવું કહીએ કે તમે હે ને પ્રગતિ કરો.
પણ હું કહેવા શું માંગુ, પ્રગતિ તો કરીએ જ છે અમે, પ્રગતિને તો તમે નામ લેશો નહીં.
હા નહીં
આપણે 60 વીઘો છે બે ભાઈઓના, બરાબર?
હા હા
ધીરુ ડોહાનું અને ગબા ડોહાનું, બરાબર? અમે ગબા ડોહાને, તમે ધીરુ ડોહાના છો, બરાબર?
હા તો તમે હું એવું નહીં કહેતો, ગબા ડોહો અને ધીરુ ડોહો બે એક જ ભાઈ એક જ થાળીમાં ખાતેલા.
હા,
આપણે આવું હંપરે એક જ થાળીમાં ખાઈને એવું કરો, આવું તરત છે,
હા
હું તમને શું કહેવા માંગુ, હંપ હોય ને તો જ જમ્પ હોય.
બરાબર?
હા, એ વાત તમારી બરોબર.
એક કામ કરીએ કે તમે ઓટો મારી એવો સારું જવું પડશે.
હા ના હવે ખેતર તો હે ને જઈએ મોડા, બરાબર?
હા હા,
હવે અમે થોડુંક બીજે જવાનું છે અમારે ત્યાં.
હા
અમને પાછળથી એક વિચાર આવે છે અમારે ત્રણ ભાઈ
બોલો બોલો. હા
કે અમારો માટીનું જ ઘર રહ્યું, બરાબર?
હા
અને તમારા બંગલા બંધાઈ ગયા છે.
અલ્યા અમે જોવા આ કારી મજૂરી કરીને ઓનો કલર હોલ ઉડી ગયો અમાર.
એવું નહીં યાર, કલર ઉડવાની વાત નહીં કેતો.
આવો જોવા તમે વિચાર કરો, હું હે ને મોટો ભાઈ,
હા હા
હા
અમાર આ હે ને મારથી નો અને અમારી આનો અમારા આ ભાઈ હે ને ખેતી ફૂલ.
બરાબર. હા
આ ભાઈ જોડા જતા રહે બહાર, પણ માર તો બહાર પર તમને ખબર જ. અને આ બે ભાઈ બચારા વાને જોવા આ હેડકો દેખાઈ ગયો ખેતી કરી કરીને, આ ભાઈને કલર ઉડી ગયો.
હા,
કશું રહી નહીં આયા.
પણ તોય સતાય હે ને ખેતી જેવી કરી અમે.
પણ હા
ઓર મગફળીઓ કરેલી ને તે 25,000 રૂપિયાની મગફળીઓ થઈ એક વીઘે.
એમાં જ ફોલ્ટ છે અમારે.
હમ
જો તમારે ગઈ સાલ છે ને, મારી વાત સાંભળી લો પેલા.
પણ જો
બોલો.
ગઈ સાલ તમારે 572 મણ થાય, બરાબર? અમારે 172 મણ થાય. આપણા બાપ દાદાનો વીઘો હરખો, તો
પણ એનું
હા
તમાકુ તમારે વધારે કેમ થાય?
કેમ નહીં તમારું કારણ શું છે?
હા.
આ ભાઈ આખો દાડો હું ડેરીએ જો, આ ભાઈ આગેવાન એટલે બસ મીટિંગ જ કરશે બધી, જોન તો ના કરવા, પણ બરાબર છે.
એટલે મોટો ભાઈ છે મારો.
હવે તમે તમારું શું દારૂ પીવાનું?
હા, પીવા જોવે.
હવે આ છે મંગો રાતે 12-12 વાગ્યા લગી ડેરીએ પબજી રમે, તો તમારે ખેતી કરે હે કોણ?
તા
30 વીઘામાં 172 મણ એ થઈ મફરીઓ, તો તમારે શું લાગે
અમે કરી બતાવીએ, ખેતી કરી બતાડી અમે.
કરી બતાવો.
આ વર્ષે તમે?
અમાર ભાગનું અમને હાલ દો ને, અમાર ભાગ પાડે ને.
હા રોણોજી, આ વર્ષે હે ને જો આ નવું વર્ષ ચાલુ થયું છે ને,
હા,
હા બોલો.
અમનો ભાગ પાડી દઈએ. જે પેલું ખત્રી દાદાનું ખેતર છે આપણે, તે આપણે લઈ લઈએ, બરાબર? એ આખો નંબર આપણો અને જોડે વાળું છે ને ભાઈ તમારું.
ખેતમ જઈએ વેચમની થઈ જવી જોઈએ,
હા લે હેડો છે તમે આજે એનો ફેસલો કરી દઈએ હેડો.
બરાબર. અમારે
કે
એમ નહીં કહેતો ઉભા રહો.
જો અમે હા
એટલે આપણે માટીના જ ઘર, આ કલોજીએ ઘર બનાવી જોયું તમે?
બરાબર.
ચલો 10 તો બાયનો બેહાડે એમને.
તો એમ તો કહેવા માંગુ હું
લ્યા પણ લાલભાઈ એમાં મહેનત થાય છે, મહેનત થાય છે.
આ તો ખાલી નોમનો જ કારો છે,
જુઓ એ એમનો કલર જુઓ ખાલી.
ના આવે
નો જ કલર.
એવું નહીં કહેવા તો તમે સમજતા
હે
તમે મહેનત કરો પણ કોણ નાખે છે?
નહીં.
હા જો
રખડે હો બધે, એક ગામમાં
બોલો ભાઈ.
અમનું કોવા દેવું હે,
બહાર છે, એક તો બહાર હોય છે.
હવે વાપરો, તમને ચોખ્ખામાં ચોખ્ખી વાત કહું, અમારી પ્રગતિ થઈ એટલે તમારે હે ને જોયું પણ
હા,
જોયું નહીં જજો.
કશું વાંધો નહીં.
એમ નહીં, હમણાં ખબર હે પ્રગતિ તમને થઈ હે એમ.
હું તમને કહું છું કે હા બે ડોહાની આપણી પ્રજા છે,
તમે મહેનત
હા
બરાબર? બે ડોહાની 60 વીઘા જમીન હતી તો 30-30 વીઘા આવે, 30 વીઘા તમારે, આ 13 વીઘા અમારા.
બરાબર. હા,
પણ અમે તમને હે ને 35 આલીએ અને તમે પ્રગતિ કરો. અમારે તો એવું કે અમારા ભયો કુટુંબની અંદર અમારે હે ને ગામમાં જઈએ ને 6 ભયો તો આમ વટ પડવો જોઈએ કે ભાઈ ત્રણ 6 ભયોનો કુટુંબ છે.
પોતરીની સવાલ નહીં, બરાબર.
ઘરો કપડે અમારે ત્રણ ભયો જોવા થાય ગામમાં ગમે તો જાય.
એમ ના એવું વિચાર્યું હોત ને તમે ભયન વિશે તો આ માટીનું ઘર ના હોય અત્યારે અમારે.
હાર હેડો, મહેનત કરવી પડે.
શું કેવું?
પણ આવું જો મેં પાયા ભાઈ બધું ખોદાયું છે બરાબર,
હા
હા,
કહી દીધું તમે આવી જજો ઘર.
ઘર તો ઘર તો
એક રૂપિયાની તમારી ગામમાં એક રૂપિયાની ઇજ્જત હે, ઇજ્જત
કોઈ
લે હેડો
હે, ઇજ્જત કમાવી પડે,
કાલુજી, લે હેડો, આપણે અમને જમીન
રૂપિયાની દારૂડિયા હારા.
ઇજ્જત કમાવી પડે.
લાલભાઈ લે હેડો, ઇજ્જત ઇજ્જત.
લે કલોજી શાંતિ બોલજો, એવું બોલતા ના કોઈ બોલે બોલે.
રૂપિયાને બાકી આપણે જમીન હે ને, જમીન છૂટી પાડી છે.
હા હેડો
તમે પ્રગતિ કરો.
500 મને એમ નહીં પાકતી. હા, એ વાત તો 500 મને એમ નહીં પાકતી. જયારે આપણે કામ કરીને આવીએ ને અને પોટલા ઉજળી બુજડી રાખીએ ને, હવે ચોરી કરી ગયા.
અલ્યા મારી વાત સાંભળો, મારા તો પેલો કલ્યો હે ને
મોદી કાલે ગયા
હા,
એ ખાલી નોમનો કારો હે, એનો ઘર જોયું ભલે મન તો જોયું ને જીવ ભરી ગયો, પણ ખારો મારો ભાઈ
એમ નહીં કેતો કલર બલર નહીં હોય, કંપની ફોલ્ટ હે.
એ ને આ રાતે
કોઈ વૈતરું કરે હોય કલર નહીં ઉડતા ભાઈ.
ના આપણે આ ચેલું બધું કરીએ.
આ તો હે ને હવે ખાલી આવી રીતે વાતો કરી, આપણી જોડે ચોરી કરી હે ને એમણે તમાકુ એમાં બંગલા બોધા. બાકી આપણા ડોહાનું બી ઘર હરખો, એમનો હરખો.
હા એમણે હરખો.
અત્યાર સુધી આપણે ભેગું ચાલતું બસ. તો એવાય
પૈસા બહુ લાલભાઈ, એમાં તો પૈસા બહુ હારા હો.
પૈસા બહુ છે બરાબર. આપણે એવાય તારો લાવો લઈ દેખો, આપણે ગબુ ડોહો ખરો ને, એટલે કે બધા ગબા એવું ગણે, પણ આપણે વૈતરો કરીએ હે એવા લેરથી ખાય છે વસ્તુ.
હા એ તો હા બધા ગબા નહીં હજુ તો ખબર પડશે ને. હા રાતે આપણે ઊંઘી રહ્યો તારે લઈ જાય છે.
હા, એવું જ થાય.
હા ભાઈ
ચલો.
એટલે આપણે ને જુદું પડાવી દઈએ.
ઓ હેડે ને પેલો મંગા ડંગડો ના લાયો તું.
હા, ના ચાલશે આવતા ફરી તો આપણે છે ને
જો આપણે હે ને એમને વેચવાની તો વાત કરી જ છે.
હા હોવે
આપણે હે ને પેલું નમતારું ભાગ હે ને જે પાણી ભરાય ને એમને જ લે, અને દાદાવાળું ખેતર ખરું ને એ આપણે રાખીએ.
હા બરાબર હે.
બરાબર કલોજી, સાચી વાત ને?
હાજી ભાઈ
હાજર હાજર હમણાં એવું લે બરાબર.
એટલે અમાર કલોજીને હે ને એ ખેતરમાં બહુ પ્રેમ છે, લાગણીઓ ઉભેલી છે એમાં, બરાબર.
એવું. હા હા હોવે આવડે.
અને એમાં મગફળીઓ સારી થાય, તમાકુ સારી છે, બરાબર. એટલે આફર આપણે એ જ આલવાનું, બરાબર.
એ લે લે બરાબર.
અરે ઉભા જરા કેટલે રહ્યા?
બહુ બૂમ પાડે.
એ ચાલે. એ લાલભાઈ
આયા આયા જોઈતું નહીં એમને
આ જો અમે જો હાથ ચાલાકી કરે ને તો
પૈ આ રોનો નહીં
ભાઈ
બરાબર બરાબર
પૈ તો વાત પૂરી એમ.
ભાઈ લાકડીઓની જગાએ જ ભાઈ
ચપટી અટકો ને મચ્છર તો વાર નહીં લાગે.
બરાબર. હેડો.
એક કામ ગાલો કરું.
એકલો જ કાપી ઉડે.
મંગળા જો મચેડી નાખું તો અમે.
એમ નહીં લે, એમ નહીં, એમ નહીં. પેલો રોનીઓ ચપટી આડકો હે, ખોટો ખેંચાય આમ મચેડી ગલતું ખબર નહીં પડે.
હા ક્યારે ખેતરમાં પહોંચી.
હા
બધું
અરે પાગલા પાડવાના અને આજે વેચી જ લેવાનું.
પાડવાનો આજે. ઓ
ફરી બંગલા બોજે છે.
યાર પાડવા જ નહીં, ભાગલા પાડે.
ના ના ના, જો આ વીઘો ને, આ વીઘો અમારા ભાગમાં રહેશે, બરાબર?
હા
એટલે પારી બારી બધું રેડી નહીં કર્યું.
બધું રેડી કરેલું છે. અમે તમાકુ ઉપર અમે પકવશું.
અરે પાણી વાળવાનું છે
જો આ સોયા આવા સોયા બેન વાત કરીએ, વાત કરીએ.
તો એ વાત કરો. તાપો ભાઈ ગરમ ગરમ કરી
જો
એવું નહીં
એ હારી આ વાડ હોવાઈ થઈ ગઈ.
વાડી કોને બોધ્યું આવું એપા વચ્ચે?
જોવા
એટલે આપડે મંગે ના બધ્યું.
હોય હારું આવડે પાકા બે
હવે લાલભાઈ,
હા
દાડા પેલા.
જો તમે એ પણ મોટા છો, હવે પણ હું મોટો છું, બરાબર.
હા હા
રોના જઈ પણ
હવે આ જે નંબર ખરો અહીંથી, આ તમે જો તમારા મંગ્યો અમે અહીંથી જરા બોઇલ બોજ જ છે.
હા, તો મેં બોધાયેલું.
અહીંથી ચાલુ કરો, ફેર હોમી વાર દેખાય ને પેલી, એ બધું તમારું,
હા,
હમ
બરાબર. આ બાજુનો ભાગ છે એ અમારો.
હમ પેલો અમારે છે પેલો કકડો
અમારો
આ એક કકડો.
અમાર ડોહા એ બળધા વચ્ચે શેડી શેડી ને તૈયાર કરેલી જમીન હે.
હા કશું વાંધો નહીં.
એ કકડો અમારો, આપેલો તમારો. બે ખત્રી દાદાજી આપણે બેહાડેલા ને તમારામાં
જો કલોજી,
બોલો.
આવશે.
આપણે હે ને આવું પેલું આ પેલું
હવે તઈ ભાઈ
હા હોય
અને પેલો જે કકડો છે ને એમાંય બે બે ભાગ પડેલા છે. પેલો થોપલો મારે છે ને પેલ પણ જે નોની તમાકુ છે એ એમને હાલ દો, આપણું આપણે રહેવા દો.
હા એવું
રણજી શું કેવું? અને જોવા
મારી વાત સાંભળો.
એ વીઘું આલ્યું છે ને વાંધો નહીં, આ વીઘામાં કશું પાકતું નહીં, બરાબર.
આવું આપણે લેવાનું તમાકુ જોવા.
પાછું પેલી વાર બાજરી કરીને નકલી પેલું દ્વાર નીકળેલું.
મેં ઉગી હતું.
હજુ કશું થાય નહીં.
આપણે મોટી તમાકુ વાળું લેવાનું.
આપણે આ જો નંબર નંબર પેલપા એવું કે લાલભાઈ કે હાલ દો હતો નહીં.
હાલ દે એવું હતો નહીં.
શું કહ્યું? બરાબર, તમને સંતોષ છે ને?
આપણે તો બધી વાતે રેડી જ હોય.
હા હા હા, બરાબર.
હા
શું કહ્યું લાલભાઈ?
હા,
બરાબર. પેલું પેલા મેં અડધું વીઘું તમારો પટ્ટો તમારો, બરાબર.
તમે હેડો અહીંયા આગળ,
આ પેલો થોભલા માલ જ છે, જો તમે.
બરાબર? સોબળા મારેલા છે ને તમે મારા ને અમારું આપાલું રહેશે, બરાબર?
હા હો હો, બરાબર, એટલે રેડી જ છે. હા તમારું બરાબર. હા હા.
100% થઈ ગયું.
અને હવે જોવા હવે આવો
થઈ ગયું.
થઈ ગયું.
આવ જોવા
હજુ તમને ગચું પચું લાગે છે? હજુ બીજા બંગલા બાંધવા છે?
અમે
ના, અમે નહીં કરતું કશું કરવું.
હે,
અમન જોવા તમે હે ને આ બંગલા વાળી વાત હે ને વારે ઘરે ક્યાં ક્યાં ના કરતા,
મહેનત કરીને બોજા હે એમ.
એવું ના, એ અમને ખબર હે.
બરાબર? અમે મહેનત થી લાવીએ છીએ.
ચમની આટો આવી, ચમને આ સિમેન્ટ
અલે આ મહેનત કરવી નહીં અને ખોટી ખોટા.
બધી ખબર પડે, બધી ખબર પડે તમને તારા એમ.
અરે મહેનત, અમને મહેનત કરી બતાવી બધું.
અને જુઓ હવે આ જે થોભલું રોપ્યું છે ને,
હા
હા
આ થોભલે એ વાપા જરી કે લાકડું આવું ના જોવે હવે,
હા
ભાઈ,
બરાબર? આ તમને કીધું.
કાકા તમારે આ
તમારો પાવડો આટલા સુધી જ વાગો તો આટલા સુધી
હા હા બરાબર
હા
આજે થોભલાને ટચ ના થયું તું,
સારું સારું.
બરાબર.
સમજે?
હવે અને આ જો આ લાકડું છે, આ બધું છે ને એવું ને એવું જ રહેવું જોઈએ, બરાબર
જોવો
100%
બરાબર
અમે પણ ભાગી ના લઈ જાવ ઘેર હરગાવા.
100 100 100માં નવવાનું નહીં આવે.
બરાબર. હવે તમે હવે આપણે હે ને હવે આપણામાં ધોન આલજો બાપા જોવાનું, બરાબર?
હવે પણ કહ્યું છે યાદ નતા નહીં મને આપણે શું
નિરાશ ના થઈશ.
હેડ આપણે આપણે હારું હેડો.
હજુ બેઠો છે તારો ભાઈ, નિરાશ ના થાય તું.
હેલો
પેલી જમીનમાં બધવાનું શું,
અમે જઈએ તો
તમે
પેલા જમીનમાં ઘર બધવાનું શું,
બરાબર,
તમે ખેતી કરો, બરાબર?
બરાબર છે?
અરે અમે આવીએ, અમે જઈએ, બરાબર?
અમે ખેતી કરીએ છીએ. હા જાઓ.
જાઓ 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 જાઓ.
હા, ખબર હે, ખબર હે. બંગલા તમને બોધાયા છે, બંગલા તમને બોધાયા ખબર છે અમને.
બધી ખબર પડે, બધી ખબર પડે હો. ચોર ચોર
અમને ખબર હે.
હા, રાતો રાત પોટલો ગયો,
રાતે હારા ઉઠીને આવે.
પેલો કાર્ય તો બહુ ચોર કે છે.
રાતો રાત, રાતો રાત પોટલો ઉઠાઈ જ ગયા છે, રાતો રાત ખરા આવે હે ને, રાતો રાત પોટલો ઉઠીને ગયા છે.
તું રોવાનો લીટી
અને બાદશાહ ને, એ બાદશાહ ને ખાલી આમ મોટું મોટું બોલે,
કહ્યું ના ચોર ચોર એમ ના કર.
હોવે તા એવો જ મહેનત.
ચોર અસલ એવો જ છે. એને તો બંગલા બાંધવા છે, એને તો આ બધું જ કરવું છે.
હમ
હવે કેવું દાણ છે ખબર એમને બધું.
મારે કેવું કરું ખબર લાલભાઈ, જે એમને જમીન રાખીને એને લાડો ફાટું મારે જ ઘર બધું હે
હા હા, એમ નહીં, એમ નહીં, એમનામાં આપણે હરિહંસા કરીને બગાડ.
બગાડવાનું.
શું કર્યું ખબર હે? આપણે કે તમે નોની નોની તમાકુ લઈ લો ને, અમને મોટી લઈ લીધી ખબર હે?
મોટી લીધી મને ખબર છે, 100% મને ખબર
હા
તો એને આવું લઈ ગયું મારા તો લઈ ગયો આવી નહીં ભાઈ, તમાકુ બે ગઈ જો.
છે. હા, બે એમ ના, આપણે નુકસાન આપણે કરવાનું છે ને, પાવડો લઈને આવવાનું, વઢવાનું, શોધવાનું,
અરે તો બે બધું કરવા જ જવાનું છે હજી તો.
અને રાતે આવીએ ને છોડવા ઉપાડી નાખવાનું.
બધું જ આપણે કરી દઈશું.
બધું કાઢી નાખવાનું.
હવે તો
બરોબર.
રાતે હું આવીને બધું ગાયબ કરી દે તમારી જાતે.
આપડે મંગો હે ને
મંગા, 24 કલાક તાર ખેતરમાં જ રહેવાનું,
મંગા આપણે વિલન બનાવો.
કૂતરું કૂતરું આવે છે, અમને શું ખબર કે અમે તમારા માં હે.
બરાબર? હા હા,
લે હડ
પાડી દીધો ને ભાગલો.
હમ
હે, ભાગલા પડી ગયા ને.
પડી ગયા પડી ગયા.
આ લાલભાઈ હે ને તમારા જોડે, તો તમે બીવાનું નહીં ભાઈ.
એ ખેતરમાં તો બહુ ગરમી લાગે, ખેતરમાં તો બહુ સારા ઝાડા વાળા આજ દે પસ્તાવો આપણે જ થયો.
હે, પણ હું શું કહેવું જીતુભાઈ, હું શું કહેવા માંગુ,
હા
બે ને યાર.
એમ નહીં, ભાગ પડ્યો ને અત્યારે અત્યારે મારે હોડ જ કરવું છે.
હા
અત્યારે
જાઓ તાર તમે કરી આવો એવું જાઓ. અત્યારે તો હું ઊંઘી છે.
નાથુજી બેજી, બરાબર?
અમે આ મંગો બે હોય હા પડી
બે આડા પડી રહ્યો.
નાથુજી, આપણે હોડ કરી આવીએ.
મોડા ના આવજો તમે. લે
ઓસંગો બોસંગો નાખીને જાઓ.
ભાગ પડ્યો ને, તમે ટેન્શન લેશો ના, હું બંગલા બાંધેલા હું.
ઓસંગો બોસંગો નાખ્યા મંગા ઓસંગી નાખે. અરે આ તમારો છોકરો માનતો જ નહીં યાર.
મંગા આ નાઈ પર તમારથી દેના લે લે દીપક, હું તમને આ દઉં લો.
અરે શું આ મામો બોલે? આ ઓર્ડર રાખો મારા હારો ઓર્ડર રાખો, ઓર્ડર મને કે આપી દો.
શું કોણ? એ તો પૈના શું પેલા પેલા તઈને આંખોમાં આવે ને એવું કરીશું આપણે.
તારા મોનતા નહીં એમ.
હા, અમે હોડ કરીને આવીએ છે.
માર તો ને નવું બાઇક લાવવું છે હવે તો. નવું બાઇક લાવવું હે.
બધું જ લઈ આલે, ટેન્શન ના લે. નવું છું એટલે તું કહું એ લઈ આલે. તું અત્યારે શાંતિ હે, તાર કાકાને બે શાંતિ જોજો અને કોઈ આવે ના હો આયા ઘર
સારું
હો બંડો આપી દેજો.
કશું થાય હો.
મંગા,
ડોટા ડોટા આવી જશે ખેતરમાં, કશું કોક કહેવા આવે.
સારું સારું
હા, અમે હોડ કરીને આવીએ છીએ. હારા નાથું
મંગા, પેલો ફોન તને જોઈએ.
નાથુજી, જો આ શેડો આપણો જ છે, આપણા મજા આવે. આ ના હોડ કરી દઈએ બસ. તમે આ કચરો ખેંચી લો બધો, હું આ બધું કાઢી નાખું.
ખેંચી લે તમે પાડો.
હેડો પેલ પર તમે કચરો કાઢી નાખો. આપણે હે ને શેડા ચોખ્ખા જ રાખવાના, બીજું કશું જ ના. ખેંચી લો આપણે ચોખ્ખું જ રાખવાનું આપણે.
એ છોડી દેજો શેડા અમારા ગજન એ વાગે તમારા, છોડી દેજો શેડા અમારા ગજન એ વાગે તમારા, વાડી જાજો હજુ પાછા રે કરતો ના સિંહના ચારા રે. એ લાલભાઈ ભાઈ હરખું બોલો, આપા તમે બોલો તમે
ઓલ્યો આ અમારી છે.
આ તમારી આટલે આટલે તમારી
પણ જોવા તો ખરા, આટલે બધે આટલે બધે
ઓલ્યો અમે પાવડો હઈ મેલ્યો. હોય હોય
આ દેખાય મને આપા નહીં ગોદવાનું, તમારે તમારી બાજુ જ ગોદવાનું એમ.
દેખાતું જો હજી ખાવા પડી.
શું જોવાનું શું હોય
હા ભૂડો
એટલે
લે તમને દેખાય આ ઓય મેલો પાવડો હોય.
અમે હયાત મેં દ્યો
આ ભાઈ આ શું રહેતા જોવો છો?
એટલે તમે શું સમજવા માંગો? સમજ કોણ?
હા
હે, એટલે અમે હોડ કરીએ એટલે તમારું આશ્રમ આવ્યો હે?
વાસોમાં આવે હે ને? વાસોની વાત નહીં, પણ અમારી બાજુ શું લે તમે કરો, તમારું વેચી લીધું નહીં.
હા, ઓલ્યો આય પાવડો મેલ્યો આય.
લે અમારું નહીં દેખાતું તમને.
આ તમારે આવી
હા આ તમારું આવો આવો
અમારું એ કલું છે
તમારે લઈ જાઓ ખીતામ ગાડી જાઓ.
પેપા ગોલો જાઓ.
તો તમે તમારો
હવે જમીનો વેચાય ને હે, એટલે સાફ સફાઈ પોતે રાખવાની વિચારો.
હા હા આ ગા અમે સાફ
ભાગ બાળ્યા નહીં પણ તમારા બાજુ કોઈ
ઓય
સફાઈ કરો
આ તમારી
ધક્કા ના મારતા.
આપણે. ઓ કલુજી બોલો આપણે આપા હેરો આપા ગોતા ના ગોદા
ગોદા ગોદા તમ ગોદા કેટલા આવે?
જો
ઓય મારામ નહીં, મારામ પાવડો આવો જ ના જોવે.
આપે તમે આપો માર એ ના કરશું તા
હા મારા ઓય ઓય
આપણે
મારામાં આવો જ ના જોવે પાવડો.
મને ખબર નહીં પડતી તાર મને મારો
તું એકલો જ જાતી મને એકલો જ જાતી લાલ ભાઈ તું
તમારે
યાર રોનાજી રોનાજી હાલા હાલા રોનાજી
અમારામ તમાર
આપણા બાબા
અમારા ન્યાકર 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 ચાલ.
તમારે શેરી નહીં આવવાનું, તમારે શેરી નહીં આવવાનું.
અમે આયા તા ન્યાકર ન્યા કર, ન્યા કર, ન્યા કર, હમું રહેવું હોય ન્યા કર.
બાજુ તો
રોનાજી એ પણ છે રોનાજી.
હમી નહીં રહ્યો એમ, હમી નહીં રહ્યો, નહીં રહ્યો હમી એમ.
જા. ઓય ઓય, હમું રહેવું હોય ન્યા કર,
અમે નહીં રહ્યા એટલે
નહીં રહ્યા હમી એક યા એક જ તાપ મેલે ને તો આખી જિંદગી હવારો ભજ્જો ખાય છે.
હમું રહેવું હોય ન્યા કર, ન્યા કર, ન્યા કર. એવું છે?
હોય
અલ્યા લાલો વાઘ છે વાઘ, જીજે તેવી નો ખાલી આમ કરીને ગોગરે બસકો ભરશે ને તો 1 લીટર ખૂન પી જશે તારું.
એટલે વાઘ હોય ને તો તારા ઘરનો, બાકી આ રોના અમે પડે ને તો વારે નહીં લાગે, ઉપડી જશે આમ.
હા અલ્યા આ જો નાતુજી, કૂતરું બસકું આપણને ભરે પણ આપણે કૂતરાને બસકા નહીં ભરતા.
હા, કૂતરામાં ભરવાનું.
જા નાકરા હાડો.
એટલે હવે કૂતરો હે એમ કે હેડો હી કૂતરા જાતે છે.
જાઓ.
વાઘ વાઘ કરી કૂતરા પર આવી ગયા.
કૂતરા બસકો ભરે, આપણે ચો ભરવાના?
આપણે એમણે એમ જઈએ અને એમાં આપણા પગ મેળવા આવી ગયા.
અમે શેડો ગોદવાના, અમે અમારે સફાઈ કરવાના મારા માતાના, બરાબર?
અલ્યા ખોટું મારું મગજ ના બગડશો.
અમે હુડ કરવાના જ. તમ કરો, તમ કરો, હુડ
આપણે કલુજી આપણે ચાલુ કરી દો. હવ
કરો.
અમારે એમને આવું. એટલે મારો ઓવર છો કોને તો થોડો જ પડશે
હાલો.
મારામાં આવ્યું, મારામાં આવ્યું એટલે ભરવા પાવડો,
હા,
લો
પાવડો મારો.
મારા મારા.
લો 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 આવો એક વાર.
હવે મારવા હે લાલભાઈ.
આવો આવો એક વાર લાવો. હવે આપા આવો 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 હાલે.
આ
હજુ પ્રેમથી કહું, વાતની એક જ વાત, લાલાનો પાવડો આપી દો પાછું.
નહીં મળે, નહીં મળે.
યાદ દીધા જાય.
અહીં પાય થાય હેડ.
વસ્તુ આપડે માર બાજુ આવે તારે ભરવા ને પાવડો તમારો.
એટલે પેલા તમે આપા માર્યો એટલે અમારો કલુજી આપા ગોસ્તેલા ખબર છે તમને, એટલે એ
હા
હા ભલી જાવ.
ગયું. એટલે હેડાવ પાવડા વાળી રસ્તો પકડ.
એટલે લાલભાઈ હવે એટલે બધા ગરીબ થઈ ગયા કે આપણા પાવડા ઉઠાવવા મળે. હા ને,
અલે અમન ખબર હે, બંગલા એને એમ નતા બધા ચોરી કરેલી, ચોરી.
ચોરી કરી તમે ચોરી.
અલે ઓ મોઢું અંબારી વાત કર.
હા તેમાં જ બાગલા પાડેલા તેમાં જ.
મોણ અંબાણી, એ મોણ આપવાનું છે સોનાજી, મોણ આપવાનું. અમે તમને મોણ આપીએ છે ને.
અલે અમે તો કે એટલા બધા ગરીબ નહીં, કેટલા ઘેર પાવડા પડે. લે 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 જા
એ અને વસ્તુ વાપર. ઓય આપા કોણ લાવ, કોણ કોણ લાવ, કોણ લાવ?
બોલ બોલ. જો બાજુ ને એટલી વાત
આયા અમાર ગબો ડોહો હે ને, થોડોક બુદ્ધિનો થોડોક કાચો હતો ને, હે, એટલે તમારે ધીરો ડોહો આવી રીતે પેદા કરેલું બધું આવું. એ તમારે એ એમના જ વંશના હો ને તમે, એ ખૂન તો એમનું જ ને, એટલે તમે ખૂન હે ને તમારી વાકાત બતાડી જ દો તમે, સમજ્યા?
એ બોલ, એ તમારી ભૂલ. બાકી જો અમારા કાકા વિશે વાત ના કરશો, બાકી એને નહીં જોયા જેવું નહીં રે એમ.
હા હા, એવી વાત નહીં કેતો.
હા
એ જ ખૂન તમારું દોડા હે ને, હે એ જ દોડા ને એમનું જ ને, હે તમે તમારી જાત ઉપર જાવદ, અમને ખબર છે.
અલે તમે અમે તમારો ડોલ ગબો
તું હોય પાછા
કલ્લુજી
કાલુજી પાડ દો ને પાર હવે એવું અમને
હાલ દે બેને એક જ એક જ શોટ.
હંપેન રહેવાનો, હંપેન સમજ્યા?
કઈ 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 લાલા ખસ પેપર, લે લાલા
બાકી નેકળો
હા અહીંયા અમને
ખસ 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 પેપર.
આઈપા આઈપા ખાવા પડે.
નાતુજી આજ નવા વર્ષનો પહેલો દિવસ છે ને, એટલે આ કારણ આ બે જણ હે ને આમ કરું ચપટી
યા પેલા ચપટી તો
મચેડી નાખે અને ફરી આના ભેગા થતા ના આપા અમારી બાજુ, સમજે? ફરી મળતા ના, ભેગા થતા ના.
હેડવાનું કરો ના, રસ્તો પકડી, બીજી વાત નહીં કરો.
સમજે? હા,
હેડવાનું કરો કાલુજી.
આ રોની શું કા કુદે ચપટી અડકો છે?
બીટી જેવો હે હવે તો.
અલે ખાલી મારો બોડી જોઈને મારો અંદાજો ના લગાવશો. એક જ પડશે ને તો આખી જિંદગી રહેવાનો ભજીયા ખાજો, કીધું ને મેં. હેડો હેડો, ઓમ નીકળો.
ઓય, એ ભજીયા તમારે તમારે જોડે રાખો.
લે તમે રહા પીઓ એવો જ થઈ જશો એક જ.
રહો તો હવે પીવાનું.
હા, દોત પડી જશે આમ. હા કાલુજી, મારી વાત વાપરો.
ઉપડા હેડે ઉપડા.
આપણે અભી તો બાદશાહજી નહીં કેવું, નકર આ લોકોને પછી નહીં મિલે એમ. એટલે આપણે ખાલી આપણે જે કરવા કોમ આપણે કરી લઈએ, પછી જી હેડો.
પારે મારે પારે મારે.
હો આવું પેલા ખેતરમાં જઈને આવું, તમે એમાં દો કાલે. હા.